હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સતી માતા. આજે અમે મારા મિત્ર, નાના નાના છોકરાઓ મસ્ત છે, અમારા ફ્રેન્ડ છે, એમના સાથે આજે ગામડે જઈએ છીએ. ગામડે જઈ માતાજીના દર્શન કરીશું, દીવા ભરીશું અને પછી બોર બોર ખાશું. બોર તમને બોર ખાતે તમને બતાવીશું મિત્રો. આપ નિહાળી શકો, સરસ મજાના અમારા બ્લોકમાં તમે જોતા રહેજો મિત્રો, સરસ મજાનો આવશે તમને. અમારા સોસાયટીના છોકરાઓ છે, મારા મિત્ર છે, ફ્રેન્ડ છે. આપણે ફ્રેન્ડ સર્કલ એવું છે મિત્રો કે નાના છોકરાથી મોટા સુધી આપણે બધાને આદર ભાવથી રાખીએ છીએ અને બહુ સરસ મજાના પ્રેમથી વાત કરીએ છીએ. અમારા વિડીયોમાં જોતા રહેજો મિત્રો. જય માતાજી. ભલે મિત્રો, જોઈ શકો છો પેટ્રોલ પંપે પેટ્રોલ પંપે આવી ગયા અમે અને પેટ્રોલ નખાઈ રહ્યા છીએ. આપ નિહાળી શકો છો Reliance petrol pump Deesa. I love you Deesa petrol pump. Petrol નખાઈ રહ્યા છે. પેટ્રોલ નખાઈને હવે સીધા હાઈવે પર. બોર ખાવાની મજા, શિયાળાની સિઝન પ્રમાણે બોર ખાવાની મજા આવી જાય મિત્રો. સરસ મજાના બોર. અંકિત, આમાં ખચર નહીં પાસે ખચર કીધું પગે પડે પડે મજા આવી જાય. અંકિત જણા લે, તાર મમ્મી ને બધાને મગાય કે બોર લેતા આવજો. અંકિત એમ કહે છે. લે થેલી થેલી નાખ. બદલાય
હા, લેડો પેલી બોડી.
બદલાય. હેલો મિત્રો, જોઈ શકો છો આજે સરસ મજાના બોર ખાવા અમે આવી ગયા છે મિત્રો. અસલ મેઠા મેઠા. વાહ ભાઈ વાહ. આ હા, કોટા મારા વાગે. હા, મારે આવા કોટા વાગે ને કોટા. અંકિત, કોટા વાગ્યો ને તો આળવા કોટા હે, લોહી કાઢે ઉપર. બોર પણ મારે પાણી આધા છોડી આવે ને ત્યારે બધા પાછું રાખે ના.
બોર હે નહીં એટલા. બોર એટલા બધા નહીં પાછા. રિયલ.
ના, ગરમા ગરમ ગોટા મસ્ત જોઈ લો. હા, તારો છે.